15મી જૂન દેવમોગરા માતાએ જે પ્રોગ્રામ ભીલ પ્રદેશનો રાખવામાં આવેલ છે, તો સમગ્ર ગુજરાતની જે આદિવાસી પ્રજા છે અને આદિવાસીની લાગણી ધરાવતા લોકો, આ પ્રોગ્રામ જે ભીલ પ્રદેશનો રાખવામાં આવેલ છે, એ પ્રોગ્રામ ફક્ત ને ફક્ત આદિવાસીઓ માટે નથી, પણ આદિવાસી વિસ્તારમાં રહેતા તમામ લોકો માટે છે. કારણ કે જે ભીલ પ્રદેશની વાત છે, એ ભીલ પ્રદેશની વાત એટલા માટે કરવાની છે કે દેશ આઝાદ થયા પછી જે આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓની પરિસ્થિતિ જે છે, એ આપ સબ જાણો જ છો કે આની અગાઉ કોની સરકાર હતી, હવે પછી કોની સરકારો છે. જે આદિવાસીઓની જે પરિસ્થિતિ થઈ અને આજે જે આદિવાસીઓ 90% કરતાં પણ વધારે ગરીબ છે, આજે જે ભૂખમરાનો સામનો કરી રહી છે, બેરોજગારીનો સામનો કરી રહ્યા છે. જ્યારે આદિવાસીએ પ્રકૃતિ બચાવવાનું કામ કર્યું છે, આજે જળ જંગલ જમીનની વાત હોય, આજે સમગ્ર દેશમાં જુઓ, કોરોના મહામારી આવી હતી, એ દિવસે ઓક્સિજનની જે આખા દેશ અને દુનિયાને ઘટ પડી હતી, તો આ આદિવાસીઓએ જે જંગલો બચાવી રાખ્યા, એ જંગલો દ્વારા જે ઓક્સિજનો લોકોને મળ્યો, આજે જે કુદરતી ઓક્સિજન છે, એ કુદરતી ઓક્સિજનની કોઈને કંઈ પડેલી નથી. પણ જ્યારે જ્યારે આવી તકલીફો આવે છે, ત્યારે આદિવાસી જે પ્રકૃતિ બચાવી છે, એ પ્રકૃતિના લીધે જ આજે જે દુનિયા બચી છે એમ કહી શકાય. આજે ભીલ પ્રદેશની વાત એટલા માટે કરવી પડે અને માંગણી કરવી પડે સરકારોને કે આઝાદી પછી બી આજે આદિવાસીઓને એમના હક ને અધિકાર નથી મળતા. આજે દેશ આઝાદ થયા પછી બંધારણમાં આદિવાસીઓ માટે અલગ કાનૂન બનાવવામાં આવ્યો છે. એ કાનૂનને તહેત આજે આદિવાસી વિસ્તાર છે, એ આદિવાસી વિસ્તારના લોકોને એનો કોઈ લાભ મળતો નથી. આજે સરકારોએ તમે જુઓ, જે પણ સરકારો રાજ કર્યું છે, એ રાજમાં આદિવાસીઓને હંમેશા એને નુકસાન જ થયું છે. તો આદિવાસીની જે લાગણી ધરાવતા લોકો જે છે, જે પણ સંગઠનો નાના મોટા આદિવાસીઓ માટે લડી રહ્યા છે, એકલા આદિવાસી લોકો નથી લડી રહ્યા, પણ તમે દેશ અને દુનિયામાં જુઓ, આજે બીજા સમાજના લોકોને પણ લાગણી છે, તો એ લોકો પણ નાની મોટી લડતો લડે છે. તો આજે જ્યારે 15 જૂને દેવમોગરા ખાતે જે પ્રોગ્રામ ભીલ પ્રદેશનો રાખવામાં આવ્યો છે, તો એ પ્રોગ્રામમાં અમે જે સંવિધાનમાં અમને હક અને અધિકાર મળ્યો છે, એ સત્તાના રૂએ એને રૂઢિ પ્રથા કહેવાય છે. તો રૂઢિ પ્રથાના આધારે અમને લોકોને જે આદિવાસીઓને નુકસાન થયું છે, તો આદિવાસી જે અમારો સમાજ છે, જે ગરીબ સમાજ છે, તો અમે દરેક સંગઠનોને કહેવા માંગીએ છીએ કે અમારે આ માંગણી શા માટે કરવી પડે? કેમ કે તમે જુઓ, અમારા વિસ્તારોમાં આટલા મોટા ઉદ્યોગો આવેલા છે, આટલી મોટી ખાણો આવેલી છે, અમારા વિસ્તારોમાં આટલા મોટા ડેમો બનાવી દેવામાં આવ્યા છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા મોટા સ્ટેચ્યુ નાખી અને આદિવાસીઓને ત્યાં બરબાદ કરવામાં આવે છે. તમે આખા આદિવાસી વિસ્તારમાં જુઓ, એટલા બધા ડેમો છે, એનાથી જે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે એ લોકોને એટલું ભયંકર નુકસાન થયું છે. આજે એમનો કોઈ પત્તો પુરાવો નથી જે વિસ્થાપિતો છે એમનો. એટલા માટે અમે આદિવાસી સમાજની જે લાગણી ધરાવતા સંગઠનો છે એ દરેક સંગઠનોને એક મેસેજ આપવા માંગીએ કે આપ સૌ પણ આવો અને જે આદિવાસી જે આજે જે પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિ સારી બને અને એ આગળ આવે અને એની જે લાગણી ધરાવતા સંગઠનો છે બધા ત્યાં આવે અને આ સરકારોની સામે લડત લડવી પડશે. અને આ જે ભીલ પ્રદેશ અમે જે માંગીએ છીએ એટલા માટે અમારે માંગવો પડ્યો કે જે સમગ્ર જે આઝાદી પછીની જે પરિસ્થિતિ ઊભી થઈ એ પરિસ્થિતિને જોતા આજે તમે આખા ટ્રાઇબલમાં જુઓ તો લોકોને એક ટક જમવાનું પણ નથી મળતું, એ જાતની પરિસ્થિતિ છે. બેરોજગારીનો સવાલ છે, એમને રોજગારી પણ નથી મળતી. બીજા જે નોકરી ધંધા છે આજે એ પણ મળતા નથી. આજે સરકારી નોકરીમાં બી જુઓ, અનામત હોવા છતાં બી બિન આદિવાસી લોકોને આજે જ્યારે નોકરીમાં લઈ લેવામાં આવે છે ત્યારે અમારા સમાજના લોકો આમ જ રહી જાય છે. આટલી મોટી વસ્તી હોવા છતાં બી અમારા જે સમાજ છે એ સમાજને ઘણું નુકસાન થયું છે. એટલા માટે અમે લોકો દરેક સંગઠનો અને દરેક આદિવાસી સમાજને એક આહવાન કરીએ છીએ કે 15 જૂને તમે દેવમોગરા આવો અને આજે આપણી એક રૂઢિ પ્રથા મિટિંગ છે, એ રૂઢિ પ્રથાને આપણે આગળ વધારીએ, આપણા હકો અધિકારો વિશે જાણીએ અને દેશ અને દુનિયાને આપણી વાતો જણાવીએ. જે આપણું દુઃખ છે એ દુઃખ જો આ જોઈને આ લોકો જોશે તો ચોક્કસ આપણો આદિવાસી સમાજ એક થઈ અને જે આ ભીલ પ્રદેશની વાત છે એ દરેક ગામડે ગામડે ઉઠશે એવી આશા છે અમને. દરેક સંગઠનો પર આશા છે. એટલે દરેક સંગઠનોએ અચૂક 15 જૂને દેવમોગરા માતાજીએ આવવું એવું મારું એક સમાજ આદિવાસી તરીકે, સમાજના એક જાગૃત નાગરિક તરીકે મારું એક આહવાન છે. અને આવી જ રીતના દરેક સંગઠનોએ પણ પોતપોતાના વિસ્તારમાં જઈ અને લોકોને જાગૃત કરી અને 15 જૂને દેવમોગરા જે આપણે માતાજીનું મંદિર છે એ મંદિરે સૌ પધારો એવું બધાને ભાવભીનું આમંત્રણ આપીએ છીએ. એટલું જ કહી જય આદિવાસી, જય જોહાર.